નમસ્કાર, જય સ્વામિનારાયણ. ધ્રાંગધ્રા સંસ્કારધામના પવિત્ર વાતાવરણમાં આવવાનો મને અવસર મળ્યો. અહીંયા 60 દિવસનું એક અનુષ્ઠાન ચાલી રહ્યું છે. રાષ્ટ્રના કલ્યાણ માટે પાવન હવનનું આહવાન કરેલું છે. પૂજ્ય રામસ્વામી જેવા તપોનિષ્ઠ સાધુની નિશ્રામાં અહીંયા ગુરુકુળ ચાલી રહ્યું છે. ગુરુકુળની સાથે સાથે અન્ય સેવાના પ્રકલ્પોને ખૂબ જ શક્તિશાળી રીતે અહીંયા ચલાવવામાં આવી રહ્યા છે. બાળકોની અંદર રાષ્ટ્રભાવના સાથેની તરબતર રાષ્ટ્રભક્તિ ઉતરે એ પ્રકારના પ્રયાસો અહીંથી થઈ રહ્યા છે. આજે આ કાર્યક્રમનો સાક્ષી થવાનો મને અવસર મળ્યો. અમારો ભાઈ ઈશ્વર ધોળકિયા પરિવાર સહિત અહીંયા હોય, આ કાર્યક્રમમાં અમને આવવા માટેનું એમણે આમંત્રણ આપવાથી આ કાર્યક્રમનો હું સાક્ષી બન્યો. ગુરુકુળના બાળકોની સાથે સંવાદ કરવાનો અને સાધુ સંતોના આશીર્વાદ લેવાનો મને અવસર મળ્યો, એને માટે હું મારી જાતને ભાગ્યશાળી સમજુ છું.